સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના ફુલકી ખાતે આવેલા ખારાપાટ લુહાર સુથાર સમાજ દ્વારા વિશ્વકર્મા તેરસની ઉજવણી કરવામાં આવી. વિશ્વકર્મા જયંતિ હિન્દુ ધર્મના પારંપરિક તહેવારોમાંનો એક મહત્વનો દિવસ છે. ત્યારે આ દિવસને વિશ્વકર્મા તેરસના નામથી પણ ઓળખવામાં આવે છે અને તે દિવસે ભગવાન વિશ્વકર્માના ઉપાસકો, સમાજમાં કલા ક્ષેત્રે સંકળાયેલા લોકો ખૂબ જ ધામધૂમપૂર્વક ભગવાન વિશ્વકર્માની ઉજવણી કરતા હોય છે. ત્યારે ભગવાન વિશ્વકર્માને દેવોના શિલ્પી તરીકે પણ અનેક પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે વિશ્વકર્મા તેરસના દિવસે વિશ્વકર્મા સમાજના લોકો હવન, પૂજા, આરતી, શોભાયાત્રા જેવા વિવિધ કાર્યો રૂપે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિની ઉજવણી કરતા હોય છે. ત્યારે ખારાપાટ લુહાર સુથાર સમાજ દ્વારા પણ વિશ્વકર્મા તેરસ નિમિત્તે પૂજા, આરતી, હવન અને સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ નવનિર્મિત ભગવાન વિશ્વકર્મા મંદિરની પ્રતિષ્ઠા પણ કરીને વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખારાપાટ લુહાર સુથાર સમાજના અંદાજે 4000થી વધુ લોકો આ ઉજવણીમાં જોડાયા હતા.
સમસ્ત ખારાપાટ લુહાર સુથાર જ્ઞાતિ મંડળ ફુલકી ખાતે આજે 27મા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું છે અને 7 કન્યાઓને લગ્ન વિધિ નવદંપતિ જોડાયેલા છે અને ભારતી આશ્રમ જુનાગઢ હરિહરાનંદ બાપુજીની હાજરીમાં શુભ આશીર્વચન આપ્યા હતા અને નવું મંદિર વિશ્વકર્મા ભગવાનનું આજે પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે, જેનો સમાજના લગભગ 4થી 5 હજાર લોકોએ લાભ લીધો.
અમદાવાદ ખારાપાટ લુહાર જ્ઞાતિ મંડળના આજે
27.
27મા સમૂહ લગ્ન 7 વરઘોડિયાના અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું હતું સમાજ તરફથી.
ખારાપાટ લુહાર સુથાર સમાજ ટ્રસ્ટ અને સમૂહ લગ્નમાં અને મંદિરની પ્રતિષ્ઠામાં અમને સહભાગી કરવા બદલ ખારાપાટ સમાજનો ખૂબ ખૂબ આભાર.
ખારાપાટ લુહાર સુથાર મંડળ આયોજિત ભવ્ય મંદિર બનાવેલું, એમાં અમને અહીંયા દર્શન કરવાનો લાભ મળ્યો અને સરસ મજાનું એવું મંદિર બનાવ્યું છે. સો આપણને બધા એનું સારું એવું મંદિર બનાવી અને અહીંયા ભવ્ય આયોજન કરેલું, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું. એમાં ફોટો મૂકીને અને સારું એવું મા રાંદલમાનો બી ફોટો મૂકીને એમને પૂજન અર્ચન કરીને અને સૌ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી અને અહીં ખૂબ જ સંખ્યામાં આવેલે અને બધાએ દર્શનાર્થનો લાભ લીધેલ.
હું અમદાવાદ ખારાપાટ લુહાર સુતાર જ્ઞાતિ મંડળમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું છેલ્લા 5 વર્ષથી. અને આજે 22/2/2024ના રોજ સમૂહ લગ્ન તથા વિશ્વકર્મા દાદાની પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ રાખેલો હતો. એમાં 4000 માણસથી વધારે જોડાયેલા હતા અને 7 સમૂહ લગ્નમાં 7 વરઘોડિયા પણ સામેલ હતા. દરેકનો પ્રસંગ સારી રીતે અને ઉમળકાભેર અને દિવ્ય અને જાજરમાન પ્રસંગ કર્યો. અમે અમારા ત્યાં સાધુ સંતો તથા રાજકીય આગેવાનોને પણ આમંત્રણ બધા પધેરેલા હતા.
ભારતીય આશ્રમ હરિહરાનંદ
અને ભારતીય આશ્રમમાંથી હરિહરાનંદ 1008 હરિહરાનંદ મહારાજ પણ પધારેલ હતા અને
મહારાજ આશીર્વચન આપ્યું.
બધા મહારાજોએ આશીર્વચન આપી અને અમારો પ્રસંગને ઉજળો કર્યો છે.
મારું નામ પંચાલ નીલમ પરેશભાઈ છે. આપણે અહીંયા વિશ્વકર્મા જયંતિ આપણે ઉજવી રહ્યા હતા. એમાં અમારે અહીંયા 7 કન્યાઓનું સમૂહ લગ્ન દર વર્ષે અમે આયરો પ્રોગ્રામ ઉજવીએ જ છીએ, પણ આજે બહુ જ એટલે બહુ ખરેખર બહુ જ સરસ રહ્યું. અને આ મંદિરનું આજે ઉદ્ઘાટન બી હતું, આ ઓપનિંગ બી હતું. આજે વિશ્વકર્મા દાદાનું એક મંદિર એક સરસ અહીંયા બનાવ્યું છે અને હજી બી વધારે અમારો સમાજ આનાથી બી વધારે પ્રગતિ કરે, બસ એવી જ આશા રાખીએ છીએ અમે આજે વિશ્વકર્મા જયંતિના દિવસે. જે શૈક્ષણિક ક્ષેત્રમાં કે સમૂહ લગ્ન ક્ષેત્રમાં દરેકે દરેક ક્ષેત્રમાં આગળ વધે, બસ એ જ વિશ્વકર્મા દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ આજના દિવસે. જય વિશ્વકર્મા દાદા.
જય યોગેશ્વર. આજે વિશ્વકર્મા જયંતિ છે, એ નિમિત્તે આજે જે પ્રકૃતિ કરી છે અને અમારા જે આ ભાઈઓએ બધું જ સંપત્તિથી બધું સારું વ્યવસ્થા કરી છે, એ મને આજે એમ લાગ્યું કે પંચાલ સમાજ કે આ બધી એકતા થઈને ખૂબ જ સારું કામ કરી શકે અને એને ધક્કો મારનાર પણ સારા પ્રમુખ અમારા લલિતભાઈ જેવા મળે અને આ ખારાપાટની પ્રગતિ થાય એવી મારી ઈચ્છા છે. એવું ભગવાન પાસે હું આજે સંકલ્પ લઉં છું કે આ મંદિરની અંદર જો સમંત ઉત્સવ ઉજવવામાં આવે ત્યારે ખૂબ જ સારી પ્રગતિથી જે પદ્ધતિસરથી થવી જોઈએ એ શ્રીફળ લઈ અને દરેક ખારાપાટમાં પંચાલોના ઘેર ફરી અને આવતા વર્ષે અહીં ફરીથી સમંત ઉત્સવ ઉજવાય એવું હું આજે સંકલ્પ લઉં છું કે ભગવાન આમને સદબુદ્ધિ આપીને આવું કાર્યક્રમ કરે તો બહુ જ સારું થાય.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.